સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમ. 28 ઓક્ટોબરથી 10 નવેમ્બર સુધી સ્નેહ મિલન કાર્યક્રમ. અમદાવાદમાં 12 દિવસ સુધી ચાલશે ભાજપના સ્નેહ મિલન કાર્યક્રમ. 48 વોર્ડમાં ભાજપ યોજશે 48 સ્નેહ મિલન કાર્યક્રમ. સ્નેહ મિલનમાં સ્થાનિક કોર્પોરેટર અને વિસ્તારના ધારાસભ્યો ઉપસ્થિત રહેશે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપના સ્નેહમિલન કાર્યક્રમ. 28 ઓક્ટોબરથી 10 નવેમ્બર સુધી સ્નેહમિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. અમદાવાદમાં 12 દિવસ સુધી ચાલશે ભાજપના સ્નેહમિલન કાર્યક્રમો. 48 વોર્ડમાં ભાજપ યોજશે 48 સ્નેહમિલન કાર્યક્રમ. વધુ વિગતો સાથે સંવાદદાતા કલ્પેશ રાવલ ફોનલાઈન ઉપર જોડાયા છે. કલ્પેશ, જગદીશ વિશ્વકર્મા નવા પ્રમુખ બન્યા એ પછી હવે સ્નેહમિલન કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
હિમ, આ 28 ઓક્ટોબરથી 10 નવેમ્બર દરમિયાન આ સ્નેહ મિલન કાર્યક્રમ અમદાવાદના યોજાવાના છે અને દરેક વોર્ડમાં, 48 વોર્ડ છે, 48 48 વોર્ડમાં યોજાશે. વોર્ડ કક્ષાના આ સ્નેહમિલન કાર્યક્રમની વાત કરવામાં આવે તો તમામ જે સ્થાનિક કોર્પોરેટર્સ છે, સ્થાનિક ભાજપના સંગઠનના નેતાઓ અને સ્થાનિક ધારાસભ્ય એ અપેક્ષિત અને આમંત્રિત રહેશે. સાથે જ ત્યાંના કાર્યકરો જે છે, મૂળ તો કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટેનો આ એક પ્લેટફોર્મ રહેશે, કારણ કે આવનારા દિવસોમાં મહાનગરપાલિકા, જિલ્લા, તાલુકા પંચાયતોની મોટા પાયે ઇલેક્શન આવવાનું છે. એ પહેલા કાર્યકરોને રિચાર્જ કરવાના ભાગરૂપે આ સ્નેહ મિલન કાર્યક્રમ યોજાશે. આ પ્રકારે તમામ સ્થાનિક કક્ષાએ અને સાથે સાથે પ્રદેશ કક્ષાના પણ સંમેલનોનું આયોજન અત્યારે હાલ થઈ રહ્યું છે. જી.
આભાર કલ્પેશ, વિગતો આપવા માટે.